આપણને સરદાર સાહેબના જીવન અને એમાંથી આપણે શું આજે પ્રેરણા લઈ શકીએ એની પણ આપણે સૌને થઈ. એટલે એ વિષય ઉપર ફરીથી કોઈ વાત ના કરી અને હું ટૂંકમાં આટલું જ કહીશ કે અત્યારે રાજ્ય સરકારે આ યુનિટી માર્ચનું આયોજન શું કામ કર્યું અથવા મોદી સાહેબે સરદાર સાહેબની એટલી ઊંચી પ્રતિમાનું નિર્માણ શું કામ કરાયું? અખંડ ભારતના એ શિલ્પી છે એ આપણે સૌ જાણીએ છીએ, પણ એ અખંડ ભારતના શિલ્પી પોતે બન્યા ત્યારે શું એમના મનમાં પોતા માટે કંઈ વિચાર હતો? બિલકુલ નહોતો. કોઈ સમાજ માટે એમના મનમાં કોઈ સ્વાર્થ હતો? બિલકુલ નહોતો. એમને માત્ર એક જ વિચાર હતો ને આપણા બધાનું ભવિષ્ય સંઘર્ષ મુક્ત રહે, એક મજબૂત ભારત એકત્રિત થઈ અને ક્યાંક આવતા દિવસોમાં એક વિશ્વગુરુ બનવાની જે શક્તિ ભારતમાં છે એ ક્યાંક આવતા દિવસોમાં ઉજાગર થાય અને અલગ અલગ રજવાડાઓ, અલગ અલગ રાજ્યોમાં વિભાજિત થયેલું ભારત ક્યાંક એકજૂટ થઈ અને મજબૂતીથી ક્યાંક ભારત દેશ આખા વિશ્વનું નેતૃત્વ કરે, માત્ર ને માત્ર એમના મનમાં એક જ વિચાર હતો. આપણને સરદાર સાહેબના જીવન અને એમાંથી આપણે શું આજે પ્રેરણા લઈ શકીએ એની પણ આપણે સૌને થઈ. એટલે એ વિષય ઉપર ફરીથી કોઈ વાત ના કરી અને હું ટૂંકમાં આટલું જ કહીશ કે અત્યારે રાજ્ય સરકારે આ યુનિટી માર્ચનું આયોજન શું કામ કર્યું અથવા મોદી સાહેબે સરદાર સાહેબની એટલી ઊંચી પ્રતિમાનું નિર્માણ શું કામ કરાયું? અખંડ ભારતના એ શિલ્પી છે એ આપણે સૌ જાણીએ છીએ, પણ એ અખંડ ભારતના શિલ્પી પોતે બન્યા ત્યારે શું એમના મનમાં પોતા માટે કંઈ વિચાર હતો? બિલકુલ નહોતો. કોઈ સમાજ માટે એમના મનમાં કોઈ સ્વાર્થ હતો? બિલકુલ નહોતો. એમને માત્ર એક જ વિચાર હતો ને આપણા બધાનું ભવિષ્ય સંઘર્ષ મુક્ત રહે, એક મજબૂત ભારત એકત્રિત થઈ અને ક્યાંક આવતા દિવસોમાં એક વિશ્વગુરુ બનવાની જે શક્તિ ભારતમાં છે એ ક્યાંક આવતા દિવસોમાં ઉજાગર થાય અને અલગ અલગ રજવાડાઓ, અલગ અલગ રાજ્યોમાં વિભાજિત થયેલું ભારત ક્યાંક એકજૂટ થઈ અને મજબૂતીથી ક્યાંક ભારત દેશ આખા વિશ્વનું નેતૃત્વ કરે, માત્ર ને માત્ર એમના મનમાં એક જ વિચાર.